ખેતર જ કેવું હતું નહીં?
હા.
ના, કાલ તો ડુંગળી રોટલો મરચું ખાધું ને.
હા.
એ મરચું શિકાર એવું આવી ગયું ને.
હા.
એ ચોદીઓ ને એવું બધું પડી ગયું હો.
મેં મરચો જ ખાધો.
હા.
હા.
એ બહુ પ્રિય થઈ ગયું મોઢું મારતો.
હા.
એ કાથો કાથો ભરાયો તારો.
ફોન બનાવીને ખાઈ જવાનું.
બહુ તાપ પડે. આ સોમાભા, કઈ બાજુ ર્યા?
મેરામાં. અત્યારે જો મેળો મેળો પતી ગયો.
પતી ગયો તાન.
ચેક તો કરતા આઈએ, શક ના પતે હતો.
અને આ છોકરા ચમ લાયા હારી?
મેળામાં જવા.
છોકરો તો હેન્ડસમ હો તમારો. નબો નબો જઈએ.
બરોબર.
એક રોડેલી ભાઈ આવી હો.
લાવીએ છોકરા માટે.
નહીં લાવવાની.
કાલે હે ને, છેલ્લો દારો આજે રવિવાર હે, એટલે છેલ્લો દારો આ સિદ્ધપુર મેળાનો. એટલે આજે તો અમે જઈએ ને.
સોમભાઈ?
હા.
છોકરા ચમ આવું પકવ્યો? હેડવાની ચાલ ચમ આવી હો?
એ તો એના પેલા એવી હે.
હાલ્યા?
ઓવે, જન્મ ઓવે, એમાં કોઈ ખોમ નહીં.
એવું છે એમ?
ડોક્ટરે કીધું.
એટલે તો એમ નહીં, નેનપણમાં સોમભાઈ તપાસ કરાવવા આલી હતી ને.
હા.
તપાસ કરાવવા આલી હતી ડોક્ટર જોડે.
વાહ.
હા, નવો મેરામ ખોવાઈ ના જતો. એનો હોધો કાઠો હોય કણ, ખબર હે ને? મોટા મોટા બધું જબરું પડ્યું વચમાં.
લે,
કયા મેળામાં જવાનું હોય?
બા કાપી નાખવા પડે.
કયા મેળામાં જવાનું આપણે?
સિદ્ધપુર નો મેળો, સિદ્ધપુર.
નો મેળો છે એમ.
વન વે, વન વે અત્યાર.
ખોવાઈ ના જતો. અમે છોકરો તો અમારે એક
લે, પેલો ખેપટો આવે ને.
ખેપતો અલે આ તો કઈ ડોહો હે.
લે, આ ખેપટો ના કે ડોહો અંગાત આવ્યો.
હા, સોમા પછી કેવું? સારું, શાંતિ.
અને નિશા ચમ નહીં મોકલ્યો ના કોલેજ?
કોલેજ જઈએ લે, નિહા નહીં જતા.
ચમ નહીં મોકલ્યો?
સિદ્ધપુરના મેરામ.
અલે, આજ પેપર હતો.
અરે, આજ રવિવાર થયો, ચોય પેપર હોય? રજાના દાડા તમાર.
તમને બનાવવા
તમે
રવિવારના દાડા પેપર ચોય હોય?
ફોન કાર્ડ ના જોઈ લે, રવિવાર થયો, તારીખ લખેલી આવે.
ટાઈમ ટેબલ જોયો તમે હરખો?
શુક્રવાર થાય, જોજો ભા, શુક્રવાર હે ને?
રવિવાર નહીં દેખાતું?
તમે બાપ બેટો અભણો, તમે બાપ બેટો અભણો.
અભણ છો બે જણા.
આ નહીં બને.
મને તો ઓછું દેખાય.
અલ્યા, સમજાય ને, અરે ભાત અની કરે યાર.
ખાવાની ડીશ.
જો તમે ભણ્યા નહીં, પણ આ તો ફાટ ખાઈ ગયો.
તમે ફાટ ખાઈ ગયા બે જણા.
આ ખેપટાનું કરવાનું એટલે હું નામ આવવાનું?
એ
આખી
તમે જોડે નોમ બગાડો.
કોલેજમાં કે આ બોલો.
આખા કોલેજમાં ખેપટો કે.
આ બે જ મૂર્ખા છે, એમના લીધે મારું નામ બગડ્યું હે.
ખવડાવતા નહીં. પણ તમે ખવડાવતા ના હોય તો પછી અમે
બધો છોકરો મારે નોમથી બોલાવે અને આ બે લીધે જ મારું નામ બદનામ થાય.
પેલા સાહેબ ને ગોવિંદભાઈ સાહેબ ઓનો કે ખેપટા તારો બાપો ખવડાવતો નહીં કે ના ઘેર ને ઘેર ધીમે ને ધીમે
એ તમારી આબરૂ કાઢે કે મને તો
ગોવિંદભાઈ સાહેબ તો મને કેતન કઈ
કે મારો બાપો નહીં હારો, કે બાપો નહીં હારો.
ખાવાય
આ જોજો સારી.
કોઈ નહીં.
આ મારા શરીર જો, આ મારા શરીર જો, અમારા જો, આનો જો.
આટકો દેખાય એવાનો તો. સારું, અમે જઈએ મેળામાં છીએ,
અગિયાર દીવા મારો.
હા, મેડમ જઈને પછી ઘી બી લાઈન ખવડાવીશું.
સિદ્ધપુરના આબુ હોય તો હેડો.
ના અમને લેવાના પૈસા લાયો, બતાવો પૈસા લાવો.
પૈસા તો તમે
ગરીબ સમજો લે મન.
હું ગરીબ જ છે, એક જાતનું છે ફાટેલું ઘર.
લે આ કોલેજની ફીસ લાખ રૂપિયા મારી.
આબુ હોય કે નહીં આબુ તમારે?
તે આમાં નહીં વાની.
100 રૂપિયા 100 રૂપિયા ભર્યા નહીં વાત બોલીને બહાર બી હા.
ફ્રી એ નહીં આલી હજુ. ફ્રી એ નહીં આલી.
તમને લાગે એવું.
આ તો તમને લાગે, આ તો નવા લુગડા.
આ તમને લાગે નવું લુગડો, બાકી વાટકો લઈને બહાર બે હ.
એવું?
એટલે તો ગોવિંદભાઈ સાહેબ ને ખેપટો કે અમે ખેપટો.
તમે જોવા આયા કોલેજમાં હું શું કરું?
હા, એટલો જ ડખા બધા.
એટલે જ ને, એટલે જ ને. નકર મંદિરોમાં બે
એરા બે આને ભીખ માંગતા હોય હે, હું કોલેજમાં લેક્ચર ભરું અને એરા બે આને બહાર બેહીને
એ પગ વાળીને બે
આ સરપંચ રોજ સરપંચ જોયા અમને?
આમ આમ ડાફેરો મારતા હોય. પેલા પાર્લરની નોમો કરે.
જોયા?
મસાલા ખાઈ ખાઈને તો જેવા દોત કર્યા વાના દોત જુઓ.
નાખ્યો એક
સરપંચને પૂછો.
એ નેહાની બધી વાતો ઘેર જઈને કરવાની.
હારું.
હવે મેળાની વાત તો મેળાની વાત જ કરો. નભો મેળામ.
પણ મેળામાં તો એ હોવે, ઊંટને બૂટ
લાવજો ભા.
આમાં તો
લેડો મેળામ
ખાવા માટે લાવ્યો.
નભો.
આ બધું વેણી લાવે લે.
આ તમે બેન આબુ હોય તો પૈસા લઈને આવો.
ના, લે, બધું
હું તો જાઉં, તમારે કોઈ ના હોય તો આવો, ના હોય તો ના આવે. હું તો મેરામ જવાનું.
આરી તો રે બકા, ખોવાઈ જાય તું.
ના ખોવાવ, તમે ખોવાઈ જાય હો. વાતે વર્ગી જો હતે તો મેળામ જવું હોય, મોડું થાય એના છેલ્લો દારો હો. ના ના, છેલ્લો દારો હોય ને તમે નાટક કરો હો, ના ચાલે.
ઓ સોમભાઈ, મોડું થાય.
ના, નભો ને, એ છોકરો ના દેવું, તમે છોકરા જેવા થયો.
ઓ સોમભાઈ, નભો ને.
હંતો ને હાલે હાલે તો મળતા જ નહીં.
ઓ સોમભાઈ.
લે હમણાં વાદે કોણ ગોડે જો કે.
એ રેલગાડી આઈ.
કે જવા દે મુआ. કૂતરો ભયા કરે પણ એમને તો ખબર છે કેટલી વિશે હોવા થાય.
એ બે મળશે ને એ દાર એમને ભૂલવાના જ.
ઓ તાપ લાગે સોમભાઈ.
હા, થોડો સોયલો.
ત્યાં પેલા ગટુભા આવે જુઓ.
રેદા જો છો જોવા ને એ ખાઈ ખાઈ.
ખાઈ ખાઈને તો શરીર વધાર્યું હે. લા ગટુભા, ચમ બહાર આયા તમે?
આ તો પેલો હું કહું બાઈન જવું, આ તો મારવા જાય. કેટલા હેડે તમે?
અમે તો સિદ્ધપુરના મેળામાં જઈએ છીએ.
સિદ્ધપુર, સિદ્ધપુર. મેરામ જો.
હોવા.
હોવા.
અત્યારે?
તમારે આબુ હોય મેળા?
અત્યારે જ ન.
હા તો હેડો તમે, હું આવું.
આ છેલ્લો દારો હતી કહું જતા આઈએ.
અલ્યા તારી,
ઊંટ બૂટ તો હા નહીં.
બધું સહી તો.
ઊંટ ચો હા તમારી જોડે? હા ઊંટ.
અમારે શું જરૂર
મફતિયા હ.
આ પનોતી ચો લીધો યાર, સકન નહીં
ઊંટની? એ તો હા મેરામ.
અલ્યા પણ એ તો મફતિયા હ, પૈસા કરની મેથી મારે એને નહીં લેવો, રવા દ્યો આપડો.
ચાલ. નહીં લે.
ઓવ.
હું આવું, હું આવું.
પૈસા પૈસા લાયો હો?
ઓહો લઈને આવ્યો.
સાચું કયો?
બતાવો.
બતાવો.
બતાવજો.
બતાવો ચો.
અત્યારે નહીં તો કન જઈને હું તો હું બતાવી દે તો પૈસા.
હા ન બોલ.
હા,
તે અમારી મેથી ના મારતા.
પછી તો જઈને દાદાગીરી બાદાગીરી નહીં ચાલે, એ નહીં આપણું ગુજરાત.
ના. અલા જોજો.
સિદ્ધપુર 500 પાટણ છે.
સોમભાઈ બે હવે થોડી વાર થાક લાગ્યો આમાં. હા.
થાક લાગી ગયો.
જઈ આયા હેડિંગ ખબર હે?
પાટણથી.
હા હા. હે રોમાપીર, સિદ્ધપુરના મેળામાં જઈએ, છોકરો લે રમકડો લાવીએ, ઘોડા ઉપર ને હાથી ઉપર ને બધે બિહારીએ, બરોબર?
હમ.
તમે તો બેતા ને કે બિચારું મરી જાય.
હાથી એ નકો.
સાચી વાત ના સોમભાઈ?
ઓવા, તમારે ના બેહાય, તમારો વજન કેટલો હોય? વજન વાળો બેહવા નહીં દેતા પણ.
છોકરા રેલગાડી આવી જો.
હા, ઉપર જાય ચૂક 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 કરતી.
હા, પાણી પાણી લાયો હોય.
તાર શરીરમાં જો ને એકદમ હુક લકડી હે ને ખેપટા.
અમે હુક લાગીએ તો એવું કરીએ. જે હા એ હા.
ટેપો કાં મેલે બોડામ પાઈ તમને નાખવું જાય.
એવું ના કહેવાય,
ક્યાં જાઓ ને યાર. ધમકી વાલા.
એવું ના કહેવાય પણ.
ધમકી આલે તું બોલી,
તું યાર ઉપર નહીં લેવાનો કઈ.
ના, મારા આબાનું તો સચ.
તને મોન છે ડોહા? ડોહા પછી તારું મોને ભૂલી જાય. હું ગટુભા કહેવાનું ભૂલી જાય, નોમ નહીં
ચાલ એકર.
એ આબાનું લે.
બોલવાનું.
આ આકરા પોદું કન ઉજા જાય.
નહીં, મારા આબાનું સચ. જે થાય એ કર લે. મારા આબાનું.
જે થાય ને બે લાકડે મેં તો હેડી નહીં નાખી જતી રહે.
એટલે ને કર ને યાર.
એ સોમભાઈ લઈ લ્યો ને પણ લઈ લ્યો.
હા, નભો નભો.
હા, રો લઈ લઈએ.
મોડું થાય, મેરો એ નહીં પતી જાય.
બા બા કરતો ને વચમાં વચમાં મારે ને નેકર આગળ.
પણ આમાં સાધન જોઈ મળશે? રેલગાડી તો જતી રહી. સિદ્ધપુરના મેળામાં મજા આવી જશે હો.
હા, ઘોડા ઉપર બેહવાનું, હાથી ઉપર બેહવાનું.
આ તો ઘોડા ઉપર બેહું ને હાથી ઉપર.
ગાડી બેહવાનો.
હા હા.
તમે હતા, તમે હતા જયંતિભા?
હા,
તો જઈને આયા?
હો છોટી રાજા.
તો જઈને આયા.
ચો જઈને આયા તમે? લાકડા જ હતી.
લાકડો.
અલ્યા.
નહીં જવું, રવા દે બંધ.
અલે પણ હું થયું, ચો જતા હતા?
અમે તો મેરામ જતા હતા.
અમે તો મેળામાં જઈ આવીએ છીએ સિદ્ધપુરના.
સિદ્ધપુરના મેરા?
હોવા.
અલે ઓ આજે લગભગ લગભગ છેલ્લો દાડો ને.
હોવા.
ઓવા.
હા, જતા જતા આપણે ચો
આમ
જતા જતા.
આગું હોય, 70-80 કિલોમીટર હો.
સોમભાઈ,
અલે આ ફોન અત્યારે છે વચમાં આવી યાર.
લે સોમભાઈ, અમે તો દેખવા ડાયરેક્ટ
આ તો લાકડા જઈને આયા હો.
લાકડા જઈને આયા રે.
નાહી જ ગયા.
હા, તમે લાકડા જણા અમે હારા કો.
માલે મુક્તિ લાવજો હો, પા ભૂલતા નહીં.
આ
એ તો કોઈ મળ્યું નહીં તે હાલો ચાલે. એ મરેલો થોડો જોવાનો ખુલાઈને આયા.
એ તો એ જ હોય ને તાણ.
તા
મેં તો કેવી આશા રાખી હતી કે ઘોડા ઉપર બેસીશું, ઊંટ ઉપર બેસીશું, ખાઈશું
તા અમે મેળામાં જઈશું, ગોળામાં બેસીશું,
આઈસ્ક્રીમ ખાઈશું ને બધું ફરીશું.
પીશું. આ તો લાકડા જઈને આયા હો, આમાં મળ્યા હો.
અલ્યા મારે એવું છે તો હું કહું, હું સિદ્ધપુરના મેળામાં જઈએ, ગધારો બધારો લાયે.
બીજી જગ્યા નથી, ના નીકળી જવાય કે અમારા જ આમાં મળ્યા તમે.
અમારે અમુજ આવવાનું હતું.
હા, મળ્યા.
મેં તો વિચાર્યું તો કે ગધા ઉપર બેહીને ફરું, પણ હું બે આ મરી ગયું તો લાકડા જઈને આયા.
તો મારે એ જ હતું, હું કહું.
તા
ગધારા જેવું લાગે ને ગધારો પર બી હવા ગયા.
ગધાડા પર.
તારું શકલ તો જો ગધેડા જેવી.
ખેપટા તારા તો આમ જો એક
ગધારા જેવું હોય.
અલ્યા મારી શકલ તો હું તો હેન્ડસમ છું.
મેલો ને થાપ તો
ગધારા
મારી દાઢી આવે હે તે.
એ દાઢી આવે એટલે તારી શકલ તો જો.
ના, દાઢી ના આવે યાર, બગલમાં આવે જો. બહુ જો બગલમાં નહીં આવતો.
મારો મેળો બગાડ્યો તમે લ્યા. મારે મેળામાં જવાનું હતું, કેટલું હરખથી તૈયાર થયો તો.
સોમભાઈ, છોકરો તો રોયો તમારે.
રવિવારની રજા હતી તે મેળામાં જવું. આ મારા
કંટરાવામાં
ભાને તૈયાર કરે અંગાત તો મેળામાં આવો.
સોમભાઈ, શું કરીશું? છોકરો રીવાનો અને અરે હોમાં મળ્યા હો.
એટલે મેળામાં જવું તું માર તો.
આ પનોતે ચોય આયા બે જણા.
પણ રસ્તો બદલાય કે ના બદલાય તમારો?
એ તમારો રસ્તો ના બદલાય, આ અમારો
તારા બધો તને
તારે ના
રસ્તો.
ખબર નહીં પડે
હા,
બદલાય.
કોકનો અફો
આ
બહુ બગાડ
તારા.
બધું લઈને આવ્યો હતી વચમાં.
નાખ્યો. રસ્તો. હા,
ના, એ અમારો
અમારે
વાત કરી
કેટલું હરખથી મેળામાં જવું.
જવાનું હતું.
તે.
પણ રેગ્યુલર રસ્તો તો છે, કોના બાપાનું હોય?
તા
પણ ખેતરમાં થઈ ગયા હોય તો
તો ખેતરમાં ચૂપ દ્વારા આવે કોકના મગજ કેવું થાય.
કશું એમ તો ના દોરાવે.
તા
કોઈ ના દોરા વાલા.
અમારે જવાનું હતા મેરામ ને તમે બધી પથારી ફેરવી નાખી.
આનો આના હું મેળામાં જવું હોય જજે પેલા ઉભું ન મે. હવે મેળા તો જવાનું હોય ને, તારે મેળા ના
હા, રોય નહીં બેટા, રોય નહીં.
બીજો કા હવા બાવા જજે હવે,
જોઈએ તને ચાણા જોઈએ? કાલે જોવાનો.
હા, ના, રોય નહીં, રોય નહીં.
કા હવા જજે હવે. હો.
વાત કરી તે.
બતક જેવું લાગે. બતક
અલે અરે, આપણા વિશે કોક કહેવાય મને એવું લાગે, પારી દેવા પડશે.
તો કોઈ લાય ને તમે શું
જોન દોતારો દોત કાઢે, દોત કાઢે.
પેલો તો પોપટ જેવો લાગે.
કે તું પોપટી બની જા મારી, બીજું શું કહું તને?
વાદળું બોલે.
પણ આ પોપટી પોપટા સકન વારે એનું
અલે આ તો
ગધારું જો ને મોઢું જેવું કરે, ઠુમ ઠુમ કરે કરે.
આ નવાઈના મેળામાં જાહે એમાં તો જો આપણા સકન લે. હા
એ પનોતી
ઓવ ઓવ.
હા,
પનોતી
પનોતી છે.
આમાં એ નહીં, આજે આપણા તો જીવ કાલ ચેરાય.
હા,
આ એક એક નમૂનો નહીં જાય ઉપર, આ વિકેટ નહીં ઉપર એક એક જાય.
આ તો હાલ હવે ખાલી મેરા નોર્મલ લીધું, માતામાં એ
તારી પેલી કાઢ નાખી મેં તો ધોકો.
જો ને
પગે લગવાની જાય.
તા
અરે
આ આ બે આ આવી રીતના મહિનામાં આવી રીતના હાલો હાલો પહેરી જવા હાલે.
એ નહીં, પેલો તો આરે આરે જ અને હું જઈને એટલે ફોટા પર કરે જો આઈને પૈસા વિકેટ.
એ વિકાભા, અરે બે મોઢું જેવું કરે, ચોમટા જેવું.
હા.
એટલે જોજે કેવું કરે, મોઢું જેવું કરે, જોજે ચોમટા જેવું. અલ્યા કેવું કરે?
નભો નભો આપણે નભો.
આપણો નભજો.
નભો સોમભાઈ નભો.
આવા ગધારા જીવન સંકટ ના લેવાય.
આવાના સકન ના લેવાય.
ગધાડો તો તું હલ્યા.
તારો તું આખો.
ભૂંડી જેવું તો ડાચું હ.
હા.
અમારે તો એટલે ગધારા
નાચું તો તમારું હોય, ચોમટા જેવું ભૂંડી
ખેપક
ગધારા
જેવું.
ખેપક ખેપક.
આ ભૂંડિયું અને આ ચોમટું.
તાર નહીં ભૂંડિયું. ચેલું રેદું હ, ભૂંડી જેવું તો રેદું હ.
અલે રેદું તો વધ, આ તો ચોમટું, આ તો ભૂંડિયું.
એલિયન એલિયન
ભગવાને ભૂંડિયાનો જન્મ આલ્યો લાગે.
એલિયન જો એલિયન.
તમને તો ચોમટું મોઢું આલ્યું હોય, ચોમટું મોઢું.
ના, એલિયન તો આવ્યો નહીં.
એ ચોમટું મોઢું આયું, એ ચોમટું મોઢું આયું, ચોમટું મોઢું.
તા આ એલિયન એલિયન.
આ તો ચોમટું મોઢું, આ તો ચોમટું મોઢું.
અલ્યા મને માર્યો, મને માર્યો,
આ મને મારો.
ઓય મારશો નહીં.
એ મને મારો.
છોકરાને મારો, છોકરાને મારો,
અલે મારા મોત નડી જાય.
છોકરાને મારો, છોકરાને મારો,
મને માર્યો,
છોકરાને છોકરાને મારો,
મને માર્યો, મને માર્યો.
Michael Jackson, Prabhudeva.
મને મારી.
અલ્યા તમે અમારે ચંપલ છે લ્યા, અમારે ચંપલ છે, અમારે ચંપલ છે.
ચંપલ લાવો, ચંપલ લાવો.
ઓવા ના ના,
હા, એટલે તમે શું આવો વચમાં? હા
અમારે ચંપલ હ.
હા
ના ના, તમે માર તો શીખ્યા હોય, તમે
હા, એટલે તમે ક્યાં વચમાં આવો?
એ મને વાગે.
હા.
કાકા તારા આવી આવ્યો તો. એ અલ્યા કાકા, અલ્યા કાકા, અલ્યા મને
લે ચંપલ લ્યો. આ મારવા આયા, આ મારવા આયા.
ઓય જપો લે, જપો જપો જપો, ઓય જપો લે, જપો જપો જપો. અલે જપો લે, લે મારે હા હા મરી જશે લે, એને મરી જવાના આજે. અરે આ એને મરી જવાના આજે, માર ખાઈ ખાઈને. જપો લે, જપો, એ જપો લે,
મને માર્યો, મને માર્યો,
ઓ વાગી, ઓ વાગી બાપા, જબ્બર વાગી. અલ્યા સરપંચ શું કરો હો? અલ્યા સરપંચ શું કરો હો?
મને માર્યો.
અલ્યા વાગી, અલ્યા વાગી. અલ્યા જપી દો હવે.
જપો જપો જપો, સરપંચ છું, જપો.
જપો જપો.
સરપંચ મારી.
જપો જપો. મોનતા નહીં, મોનતા નહીં, મોનતા નહીં.
અરે સરપંચ જબ્બર વાગી સરપંચ જોરદાર વાગી.
બાપનો બાજુ છો મોનતા નહીં. અને તને કલાકનો કહું જપતા નહીં.
સરપંચ બંધ કરાવો ને યાર, જબ્બર વાગી.
બંધ કરો નકર બે પોલીસને બોલાવું.
આ જોવો કેવું વાગ્યું હો. કેવો માર્યો બાપા.
અલ્યા મને કોની ક્યાંય મારી?
અને આ કયો? આ હીરો કલાકનો જપતો નહીં.
અમે મેરામ જતા હતા. હોભરો હોભરો, અમે મેરામ જતા હતા
એ હતા જ.
હા,
અને
અમે મેળા જતા હતા, લાકડા લઈને આવ્યા, પછી પાવા કહેતા હતા.
લાકડો જઈને આયા. એ સકન થયા ઈવાના. વાહ, સકન થયા.
આ હીરો હતો ને, આ હીરો વધારે હતો ને,
ઓવા.
ઓવા.
અરે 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 મારા કોમની
બીજો કયો હતો?
ના.
મારી સાચું બોલ, તારી મારી સોગન ખા મારી નહીં.
તારે કહેવાનું ના અલગ, તારે અલગ કહેવાનું. અને બીજો આ હતો, તું એ હતો, હતો જ હતો, હતો જ.
ના ના ના, નતો.
હવે કલાક ના જો.
આ બાપા રે, આય આલી.
હા, તું કલાક ફાકડીમ ફાકડીમ
સરપંચ કહી દે પેલા મારા જો.
અરે અરે મેં મારતો તો સોમલા આના મારી, મને મારી.
એજોર એજોર કરતો હતો. અરે હીરો હજુ હું આવ્યો તો હવે જપતો નહીં, જપતો નહીં.
અરે આ તો ધોતિયામાં રહી.
જતા રહો.
એ ભાઈ તું તો
કલાકનો હા, એ હજુ હજુ
આય આલી.
માર ખાવા લાયો કે તું તો લાકડા લઈ ગયો તો?
હજુ મારે, હજુ મારે,
પણ સરપંચ આયા ના મરાય.
હજુ જપતા નહીં.
હા
તે સરપંચ સમાધાન કરો.
એ નહીં, તું લાકડા લઈ ગયો તો કે અમારા લાકડા કાઢ્યો હોય?
હું લાગે તો આવું જ પડે ને, તમારા ડોહા જતા હતા નતા આયા.
અને અમે મેળામાં જતા હતા
ત્યાં મારવા માર ખવડાવાય?
કલાકના જો જોઈ લેવું હું. કલાકના મને ફોન આવ્યો પેલો અમનો.
હા કોણ
ચાલુ તમે કરી તું, મેં કરી તું મારવાનું.
હો
એ આપણે નભો, આપણે ભાઈ પિક્ચરમાં નહીં પડવું. આપણે નભો, એ નભો,
આઈ ગયો, આમાં કોઈ મરી જાય ને તો આવું એ નહીં.
લે હેડ, આપણે જલ્દી હેડો,
આ
વાત કરો તે.
જલ્દી.
પિક્ચરમાં નહીં પડવું.
આમાં ભાગતા નહીં કઈ.
લાઈ લે, એ લાઈ.
મને પાવ કોઈનો ફોન આવ્યો ના જો, કોઈ આગળ જાય બબલ બબલ કરતા નહીં કઈ.
ના ના, અમે તો કોઈ એવા નવરા નહીં.
હવે અમને મેળામાં જવા દો.
અરે ચિયો સરપંચ કહી દેવાનું કે આપણે હાથ ના અડાડો.
ના ના, નવરા નહીં અમે.
હા, એ કઈ કશું કરતા નહીં. મને ફોન આવો ના.
સરપંચ કહેવાય એટલે ના મરાય.
હા હાથ ના અડા, સરપંચ એના ઘરનો આપણે નહીં જોવાનું.
ઘરનો તે કોઈ ગોમાં ચૂંટાઈ ના આવ્યો.
વાત કરો તે ચૂંટાઈને આવ્યો હોય તો અમે ચૂંટાઈને જ આવીએ.
જો.
ન બાબા જો એ બોડારા ઓમ ના.
એ સમજાવું એવાના મનમાં ઈ રહે. ના ના, હાથમાં પડશે.
નેકળો આમાં, નેકળો આમાં, જવાનું કરો.
હા આવશે કાયદેસર.
મારી નાખું ને કર.
ના પોલીસ બોલાવું, નેકળો આમાં.
ચંપલ હોય તો મારીએ.
લે મને જબર વાગી એવું વાગ્યું ને હજુ એવું દુખાય હ.
તો
ઓ ભા જબ્બર દુખાય.
હજુ મારો ચંપલ, હજુ મારો ચંપલ તમે. ના ના.
એમના ચંપા.
હા, હરો કલાક ના મારા જો ના.